ટૂંક સમયમાં સ્વમાન પર અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી કહાનીની, એક એવી ઘટનાની કે જે ઘટના હચમચાવી મૂકશે આ સરકારના પાયા. આમ તો જે ગરીબોના ઘર તૂટી ગયા હોય એ ગરીબોના ઘરની તૂટેલી દિવાલોમાં અને જમીન પર પડેલી ઈંટોની કોઈને કદર નથી હોતી, પરંતુ સ્વમાન કદર કરે છે તમારા સ્વમાનની. અને કદાચ આ સરકાર કે જેમને આ તૂટેલી ઈંટોના પાયાથી એટલો ભય લાગે છે કે આ ઈંટો કદાચ તેમની સરકારના પાયાને તોડી નાખે, એ પ્રકારની શક્તિ ધરાવે છે, માટે લોકો સુધી ન પહોંચવા દઈએ. અને આ જ પ્રકારની ઘટના અમે કવર કરવા જઈ રહ્યા હતા અને કવર કરી રહ્યા હતા. દરમિયાન જે ઘટના ઘટી છે, ટૂંક સમયમાં આપને સમાચારના માધ્યમથી અમે બતાવીશું. એમાં કોઈના ગુણ દોષની અમારે વાત નથી કરવી, બસ વાત કરવી છે પત્રકારત્વ માટે આવેલી એ અઘોષિત કટોકટીની, કે જે કટોકટીમાં હાલ પત્રકારો જીવી રહ્યા છે અને કદાચ નાગરિકો કલ્પના પણ નહીં કરી શકે કે તે કેવા ઊંડા ગર્તમાં ગરકાવ થવા માટે જઈ રહ્યા છે. એ પ્રકારનો આ જમાનો અને આ દોર શરૂ થયો છે. શું કહીશ સાગર?
બસ લોકોને બતાવીએ આપણી જોડે શું ઘટના થઈ, વાત કરીએ એના વિશે. અને એવી ઘટના ઘટી છે જેની અમને તો અપેક્ષા જ નહોતી. તો જો પત્રકાર સાથે આવું થઈ શકે તો સામાન્ય વ્યક્તિ માટે શું થાય અને શા માટે કઈ વસ્તુ છુપાવવી પડે? જો બધું જ જે પણ કંઈ થયું તો સામાન્ય વ્યક્તિને કેમ એક્સેસ નહીં? પત્રકારને એક્સેસ નથી તો સામાન્ય વ્યક્તિ તો ત્યાં કેવી રીતે પહોંચશે?
એટલે શું ઘટના ઘટી છે, કેવી રીતે ઘટના ઘટી છે, શા માટે ઘટના ઘટી છે, કોણે આ ઘટનાને ઘટાડી છે, આ તમામ બાબતો પર ચર્ચા કરવી છે. અને અમે માનીએ છીએ અને જાણીએ પણ છીએ કે એમાં તંત્રનો અને તંત્રના અધિકારીઓનો કોઈ દોષ નથી. છતાં પણ મને એક મને અમારે આ વાતને ઉજાગર કરવા માટે લોકો સમક્ષ આ વાતને મૂકવી જોઈએ એવું અમને લાગે છે. અમને ખબર છે અમારી બહારે કોઈ નહીં આવે, પરંતુ અમને એ પણ ખબર છે કે તમારા સ્વમાનની બહારે જો તમે ખુદ નહીં નીકળો, તમે ખુદ સ્વમાન માટે નહીં બોલો, તમારા પોતાના સ્વમાન માટે નહીં બોલો, તો બની શકે કે આગામી સમયમાં તમને જ્યારે બોલવાની ઈચ્છા થશે, તમને પીડા થતી હશે અને અવાજ નીકળવા માટે તૈયાર હશો, તમારા અંદરથી એક ચીખ નીકળતી હશે અને આ ચીખ વિશે તમે બોલી નહીં શકો, એ ચીખ અને એ બૂમ તમે પાડી નહીં શકો, કારણ કે જ્યારે તમે એ ચીખ અને એ બૂમ પાડવા માટે તૈયારી બતાવશો ત્યાં તમારા મામલાને રફે દફે કરી દેવાશે, એટલે કે તમારા ફના ફાતિયા કરી નાખશે આ સત્તા. વિગતે વાત કરવી છે પહેલા બતાવી દઉં અમારા એક વધુ સાથી મિત્ર દેવલને કે જે અત્યારે કંઈ બોલવા પણ તૈયાર નથી. લાગે છે કે તેને પણ આ વાતથી ખૂબ માઠું લાગ્યું છે, માઠું તમને ત્રણેયને લાગ્યું છે અને માટે જ આ વ્લોગને અત્યારે અમે બનાવીએ છીએ. શું કેવું સાગર?
એટલે ખાસ તો એક એવો પ્રયાસ હોય છે કે મોરલ તોડી નાખો, જે જેના માટે આપણે બહાર નીકળ્યા છે, જે વાત કરવા બહાર નીકળ્યા છે અને મહા મહેનતે આખો દિવસ આપણે એની પાછળ લાગેલા હોય, પ્લાનિંગ એના પાછળ કરતા હોય ને જે મેઇન સ્ટ્રીમમાં જે દેખાવા બતાવવામાં આવતું નથી બતાવવાનો પ્રયાસ કરતા હોય અને પછી આ પ્રકારેનું ઘટના થાય, આ પ્રકારની વાત થાય ત્યારે એક જીત એ લોકોની પણ હોય છે જે ખરેખર મીડિયાનો, લોકોનો અવાજ દબાવી દેવા માંગતા હોય છે. પણ એવું અમે નહીં થવા દઈએ. આખી ઘટના વિશે વાત કરીશું અને તમામ લોકો સુધી પહોંચાડીશું. જે સ્વમાન જુએ છે, જે સ્વમાનથી જીવે છે, તમામ લોકોની વાત અમે કરતા રહીશું, હજુ પણ કરીશું. અમારો મોરલ નહીં તૂટે અને એની જવાબદારી લોકોની પણ છે.
અને એ તમામ એ પ્રકારના લોકો કે જે લોકો ઈચ્છે છે કે સ્વમાનનો મોરલ તૂટે, પત્રકારોનું, ખાસ તો સ્વમાનના મોરલ માટેની વાત કરી રહ્યો છું ત્યારે પત્રકારોના અને આ નાગરિકોના, આ રાજ્યના દરેક વ્યક્તિના, જળ, જમીન અને જંગલના અને પશુ પ્રાણીના કે જે અબોલ છે એના પણ સ્વમાનની વાત કરું છું, એવું સમજજો. પરંતુ જે એ લોકો એવા છે કે જેમને લાગે છે કે અમારા પ્રયાસોથી મોરલ ડાઉન થઈ જશે, એ ક્યારેય નહીં થઈ જાય, એવા દલ્લા અને દલ્લીઓ મેં ખૂબ જોયા છે. એને પણ આ મેસેજના માધ્યમથી કહેવા માંગુ છું, હવે બસ કરજો, કારણ કે આગ લાગે ત્યારે દરેકના ઘર સુધી પહોંચે અને જ્યારે કોઈ વ્યક્તિનું સર્વસ્વ લૂંટાઈ જાય ત્યારે વ્યક્તિ પાસે ગુમાવવા કંઈ હોતું નથી અને ગમે ત્યારે કોઈના ઘરમાં પણ પડી અને જવાબ આપી શકે એટલો હિંમતવાન બની જાય છે, કારણ કે આખરે તેની પાસે એક જ વસ્તુ હોય છે, પોતાનો જીવ, અને એ જીવ ગુમાવવા માટેની તૈયારીના કારણે તો એ વ્યક્તિ આટલું લડ્યા હોય છે. મળીશું જલ્દીથી એ એપિસોડને તમામ ઘટનાઓ સાથે. સ્વમાન પર માટે જોડાયેલા રહેજો અને ફરી એક વખત કહું છું, તમારા સ્વમાનને બચાવવાની આ મુહિમ અને આ લડાઈને સમજી અને તમે પણ સ્વમાનને સહયોગ કરજો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને આ વિડીયોને વધુ ને વધુ ફોરવર્ડ કરશો, શેર કરજો, કારણ કે એ જ તમારી તાકાત છે, એ જ તમારા સ્વમાનની અને અમારી તાકાત છે. અમે બોલીશું, બૂમબરાડા પાડીશું અને લોકો સુધી નહીં પહોંચીએ તો આ અવાજને રૂંધવાવાળા લોકોને ખૂબ મજા પડી જશે, એવું ન થવા દેશો. માટે વધુ ને વધુ લોકો સાથે આ વિડીયોને શેર કરો, વધુ ને વધુ લોકોને કહો કે આ ચેનલ સ્વમાનને સબસ્ક્રાઇબ, ફોલો, લાઇક અને જે કંઈ પણ થતું હોય બધું કરો. નમસ્કાર, જલ્દી મળીએ છીએ.